તેથી અનાસક્ત બનો. કાર્ય ભલે કરો, મગજનું તંત્ર ભલે કાર્યશીલ બને, સતત કાર્ય ભલે થાય, પણ એકે તરંગને તમારા મનને જીતવા ન દો. આ જગતમાં તમે અજાણ્યા હો, પ્રવાસી હો એવી રીતે કાર્ય કરો. સતત રીતે કાર્ય કરો, પણ તમે બંધાઓ નહીં. બંધન ભયંકર છે. આ જગત એ આપણું નિવાસસ્થાન નથી. જે અનેક ભૂમિકાઓથી પસાર થવાનું છે તેમાંની એ તો એક ભૂમિકા છે. સાંખ્યનો પેલો મહાન ઉપદેશ યાદ રાખો. સમગ્ર પ્રકૃતિ આત્મા માટે છે, આત્મા પ્રકૃતિ માટે નથી. આત્માના શિક્ષણ માટે જ માત્ર પ્રકૃતિનું અસ્તિત્વ છે, એના અસ્તિત્વનો બીજો કોઈ અર્થ નથી. આત્માને જ્ઞાન હોવું આવશ્યક છે અને જ્ઞાન વડે જ મુક્તિ મેળવી શકાય છે, માટે પ્રકૃતિનું અસ્તિત્વ છે. આટલું આપણે જો હંમેશા યાદ રાખીએ તો પ્રવૃત્તિ સાથે કદી આસક્ત ન થઈએ. આપણે જાણીએ કે પ્રકૃતિ તો એક પુસ્તક છે જેમાંથી આપણે વાંચવાનું છે અને જ્યારે એમાંથી જરૂરી જ્ઞાન આપણને મળી જાય ત્યારે એ પુસ્તક નકામું બને છે. પણ આમ યાદ રાખવાને બદલે આપણે પ્રકૃતિ સાથે એકરૂપ બનીએ છીએ. આપણે એમ માનીએ છીએ કે આત્મા પ્રકૃતિ માટે છે, જીવ દેહ માટે છે અને પેલી સામાન્ય કહેવતની પેઠે આપણે માનીએ છીએ કે માણસ ખાવા માટે જીવે છે, નહીં કે જીવવા માટે ખાય છે. સતત રીતે આવી ભૂલ આપણે કરીએ છીએ. પ્રકૃતિ એટલે આપણે એવું જ માનીએ છીએ અને તેની સાથે આસક્ત થઈએ છીએ. અને જેવું આ આસક્તિ તત્વ આવ્યું કે તેની ગાઢ અસર આત્મા પર થવાની. પરિણામે આપણે બંધનમાં પડવાના અને મુક્તની જેમ કાર્ય કરવાને બદલે ગુલામની મનોવૃત્તિથી કાર્ય કરવા પ્રેરાવાના.